અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં ધોધમાર વરસાદ પડતા નદી નાળા છલકાયા છે. તો ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. 4 ઇંચ વરસાદ પડતા મુજીયાસર ડેમ 3.5 ફૂટ નવા પાણીની આવક થવા પામી છે, ત્યારે વહીવટીતંત્રએ એલર્ટ થઈ અને નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરી છે. હવામાન ખાતા દ્વારા આપેલ આગાહીના ભાગરૂપે જિલ્લાના દરેક તાલુકામાં ધોધમાર વરસાદ પડતા નદી નાળાઓ છલકાયા છે, તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. અમરેલી જિલ્લાના બગસરા રોડ ઉપર પાણી ફરી વળતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે, તો રોડ બંધ થવા પામ્યો છે. બગસરા શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ગત રાતથી સવારના 6 વાગ્યા સુધીમાં 3.5 ઇંચ ઉપર વરસાદ નોંધાયો છે. તો ધોધમાર વરસાદથી નદી નાળાઓમાં ઘોડાપૂર આવ્યા છે. તો પૂરની સ્થિતિ વણસતા પૂરના પાણી લોકોના ઘરમાં ફરી વળ્યા છે, તો જનજીવન અસ્તવ્યસ્ત થવા પામ્યું છે. બગસરા તાલુકાના મુજીયાસર ડેમ ઉપરવાસમાં પડેલા વરસાદને લીધે 3.5 ફૂટ નવા પાણીની આવક થતાં વહીવટીતંત્ર પણ એલર્ટ થયું છે અને તેને લઈ દરેક નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી રહી છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.